હાલો મિત્રો, આ થોડીક એક આપણે નાના મોટે મોટી વાત કરવી છે, પણ થોડીક કહેવું જ પડશે. હું માણસ હે ને કંઈ કંઈક સમજતા ના, એટલે કહેવું પડે, નકર તો ન કહેવાય. આપણે ઘણા હર હરેશભાઈને એમ કહીએ કે આઠ પાસ છે, બરોબર છે, હાલો એ આપણે કહીએ છીએ, આપણે કહેવાય ને આપણને કાંઈ વાંધો નહીં, ભલે તમે કહેતા હોય, પણ કંઈક કંઈક માણસ ભણીને કાંઈ ગણતા નહીં. ભણ્યા પછી એને આમ કાંઈ બુદ્ધિ પાવલી ભાગની ન આવતી. હાલો એને એને શું કહેવું? ભણ્યા હોય એને કાંઈક તો બુદ્ધિ હોવી જોઈએ ને, કે આ બધું આખું એનું પરિવાર સંભાળે કે એટલું જ એના બુદ્ધિ હોવી જોઈએ ને. ભણ્યા પછી કાંઈ નહીં, હાલો નોકરી કરો, જાઓ બીજી, અને મા બાપ રે ઘીરે. એટલે મા બાપ હાથથી જ આપણે વાત કરવી છે. હવે મા બાપ પછી એને ઘેરે હેરાન થતા ને એ બીજે નોકરી કરતા હોય, મોટા મોટા નોકરી કરતા હોય. હાલો એને શું કહેવું એમ વાત. અને મા બાપ હેરાન થાય પછી એને બુઢા આશ્રમમાં મૂક્યા હોય બીજા, વાંધો એ પડે. તમે પહેલાં વિડીયો સાંભળો, હાલો એને છોકરા ભણ્યા છે ને એમ કે મારે કે છોકરા કે નોકરી કરે, એમ સાંભળો એટલે પહેલાં ખબર પડી જાય બધી. સાંભળો
ક્યાંથી આવ્યા છો?
રાજકોટથી.
શું નામ તમારું?
નટુભાઈ.
નટુભાઈ. કેટલી ઉંમર તમારી?
મારી સાઠ વર્ષ.
સાઠ વર્ષ છે. તો કેમ રાજકોટથી તમારે અહીંયા વૃદ્ધાશ્રમ આવવું પડ્યું?
છોકરા રાખતા નહોતા, દસ મહિનાથી કાઢી મૂક્યો હતો. મારા છોકરા એક વડોદરા છે, એક છે અંકલેશ્વર, બે નોકરી કરે.
તો દસ મહિનાથી કાઢી મૂક્યા તમને?
દસ મહિનાથી કાઢી મૂક્યો.
તો ક્યાં રહેતા હતા અત્યાર સુધી તમે?
હું રાજકોટ નોકરી કરતો હતો, સાઠ વર્ષથી એટલે કાઢી મૂક્યો કે હવે સાઠ વર્ષ થઈ ગયા, તમને સિક્યુરિટી નહીં રાખી.
કાઢી.
પંદર દી ગોઈતું ના જડ્યું. પછી હું મરવા જતો હતો, પછી ગયો હું અહીંથી બગદાણા. તો બગદાણાથી મને વાત મળી કે બાપુને ત્યાં જાઓ, તમને મળી જાય.
માણા ભાઈ ક્યાં.
તબિયત ખરાબ છે?
અત્યારે તબિયત ખરાબ છે, બે દિવસ તાવ ને ટાઈટ ને આવે છે.
દવા લીધી?
વીસ વીસ વર્ષથી ડાયાબિટીસ છે બાપુ.
હો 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 હો. કોઈ કોઈ વાંધો નહીં, આરામથી રહો, બધું ભૂલી જાવ બધું. હા, દવા લઈને આવ્યા હતા તમે મરવાની?
હા, તો હું કરું બાપુ?
હવે એવી ભૂલ ના કરતા. હવે હવે તો મરવું નહીં ને?
ના બાપુ, આપણે આશરો મળે તો ક્યાં મળે?
બસ હવે મરવા નહીં. હા, હવે ભૂલથી બી એવું વિચારતા નહીં, બરાબર ને?
છોકરા મારા બે છે, એક નાખવા તૈયાર નથી, હું કરું?
કોઈ કોઈ ચિંતા ના કરો, હવે આરામથી રહો. હા, હવે ટેન્શન ના લો, હવે મરવાનો વિચાર ના લાવતા. હા, ક્યારે?
હાલો આપણે હવે એને શું કરવું? એને બે છોકરા અને બે કે નોકરીમાં છે, એક બીજે ભલે ગમે એ નોકરી કરતા, આપણે ના કહેતા એ પચાસ હજારની કરતા લાખની કરતા, એના પરિવાર માટે થઈ રહીને આ બે મા બાપ ન થતું હોય. હવે હા ભાઈ એક જ છે, મા બે તો નહીં જ હોય.
બેન કદાચ હોય તો આપણને ખબર ને, જો એને ન હાંસવી શકે તો કામનું શું? ભણાયેલા શું કામનું? હાલો, ભણો પણ ગણો હોતે, આપણે એમ કહી ભણો એનો વાંધો ને, પણ ગણો હોતે. મા બાપને કાંઈ હાસવતા શીખો. બીજું લાંબુ આપણે કાંઈ ન વિચારવું, પણ એટલું તો શીખો. તેમ ભણીને ભલે ને ચાંદામાં વ્યા જાવ, શું કામનું? હાલો એ કયો, ગમે જાવ તો કામનું શું? કંઈક ભણો પણ હે ને કંઈક ગણો હોતે. સાંદામાં જાવ તો આપણું પરિવાર હોય ને એને આપણે સામું જોવું જ જોઈએ કે આપણા માટીને શું મહેનત કરી. એને ભણાયો હોય છે ત્યારે એને ખર્ચો કેટલો થયો હોય? કંઈ નહીં, મફત તો ભણ્યા ન હોય. હાલો, એને બધી મહેનત એને એમનામાં નાખી દીધી, પછી ભણાયા હોય એ બધો ખર્ચો જોવાનો, પછી છેલ્લે મા બાપને મૂકી દે, કરવાનું શું? હાલો, તો મા બાપ માગે માગવા વ્યા જાય તો આપણે શરમ ન થાય? હાલો એ કયો, માગે પછી કોઈક બીજા કંઈક કહે, જો આ કંઈ ભિખારી આવ્યા ને આમ નથી, એ બધી શરમ થઈ જોઈએ ને આપણને. હાલો, એ માગવો જ ન જોઈએ પહેલાં વર્ષમાં આપણા મા બાપ, એટલું તો હોવું જ જોઈએ, બીજી કાંઈ નહીં. હાલો, જો આ એક કોઈક નોકરીમાં છે એ આ ડોશમાં ઢળે, બરાબર? એ આપણે એના મા છોકરાએ મૂક્યા છે ત્યારે જે માગતા છે ને, નકતો કોઈ માગે. તેમ જો એ વીડિયો જોવો પેલા.
સુરતમાં ભિક્ષુક વૃદ્ધા સાથે અભદ્ર વર્તન કરાયું છે. હાથાપાઈ કરનાર મહિલા ગૃહની કર્મચારી છે. વૃદ્ધાને જબરજસ્તીથી ગાડીમાં બેસાડીને લઈ જવાઈ છે. વૃદ્ધાને ભિક્ષુક ગૃહમાં લઈ જવા માટે ટીમ આવી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. મહિલા કર્મચારી પાસે ભિક્ષુક ગૃહના કર્મચારીએ ખુલાસો પણ માંગ્યો છે.
અમે સવારે ધરપકડ માટે ગયા હતા ભિક્ષુકો લેવા માટે. ત્યાં આ બાને અમે લાવવા ગયા હતા. બા રસ્તાના વચ્ચોવચ્ચ બેસ્યા હતા. ગાડીથી કોઈ ઘટના નહીં બની જાય એના માટે લાવતા હતા. અમે દસ પંદર મિનિટ એમના સાથે વાત કરી, પણ આવતા નહીં હતા. એમને અમને ટકોર કરવી પડી અને એ મારા મા સમાન છે. ભૂલ થઈ છે મારાથી, પણ એમના માટે સારું છે. આ સંસ્થામાં ઘણી સારી સુવિધાઓ એમને મળી રહે એના માટે અમે અમારું પ્રયાસ કર્યો.
જોયું ને, હવે એ એ બધું એ કહે, બરાબર? એ ભણેલા છે એટલે એને એટલી બધી બુદ્ધિ નથી જ, આપણે એમ કહીએ એટલી બધી એને આમ નથી. એને છે વહેલા મોડી નોકરીમાં જેમાં ગઢા એ થવાના જ છે કે નથી થવાના, ત્યારે એને વહેલા મોડો કોક આવે ને એને બદલો પાછો દેવો જ પડશે. એટલે આપણે ગરીબને ખાવ દબીને રાખવા એવું ન હોવું જોઈએ. શું ભલે જે હોય ગમે એના મારું માણા હોય ત્યારે જ એ માગતો હોય, આપણે પછી એને એ પ્રમાણે જ હાલવું જોઈએ. પછી હાવ મારું માણા લેવા અને ઢળીને કાંઈ મને પૂગી ન હગવાનું ને એવું જ કરાય નહીં. એટલે સમજીને જ હાલાય, સમજી. એટલે બધું આપણે હે ને સમજીને કામ કરવું.
ભણો ને ગણો ને બધી મહેનત કરો, પણ હે ને આપણા ઘરનાને સામી ધ્યાન દો. અને કોઈ મોરું માણસ હોય ને એને કંદડો હોતો નહીં, એ બધું જો. પછી નોકરીમાં જ્યાં પછી કોકને કંદડવું, મારે આવી નોકરીને આવીને કંદડી તો શું કામનું? હાલો શું કામનું એ કયો. ભિખારી હોય જે હોય એને કંદડાય નહીં ને, એને એ પ્રમાણે કંઈક વર્તમાન કરવું જોઈએ ને. ભણો તો વાંધો નહીં, પણ કંઈક બુદ્ધિ તો લાવો. તો સારું હાલો મિત્રો, આપણે કરી વિડીયો પૂરો. અને ભણ્યો ને ગણ્યો પણ બુદ્ધિ રાખજો, કંઈક બધી સારું ધ્યાન દીજો. તે સારું હાલો. અને મા બાપ હમી પહેલાં ધ્યાન દીજો.